સાથે સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવી હતી રત્ન કલાકારોનો હિત સર્વોપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ એ તેવા પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ કોંગ્રેસે પાઠવી હતી કોંગ્રેસના મીડિયા કન્વીનર કલ્પેશ બારોટે કહ્યું કે આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે

આવી છે સાથે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ હિરાના કારખાનાઓ રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુ આપતી નથી ત્યારે રત્ન કલાકારોના મોત પર સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ છે જે મારું નામ છે સુરત શહેર જિલ્લા કપડા સમિતિ પ્રેરિત રત્ન કલાકાર રેત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે આત્મહત્યા દિવસે આત્મહત્યા કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નફ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી રહે એટલા માટે જે રત્ન કલાકાર છે એ દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે